ગુજરાતનું એક એવું ગામ જ્યાં રક્ષાબંધનની ઉજવણી એક દિવસ અગાઉ થાય છે એટલે કે શ્રાવણ સુદ પૂનમને બદલે શ્રાવણ સુદ ચૌદસના દિવસે બળેવની ઉજવણી થાય છે ગામની જે દીકરીઓ હોય તેઓ પોતાના ભાઈને આજે રાખડી બાંધી અને તેની રક્ષા થાય તેવી ભગવાનને પ્રાર્થના કરે છે રક્ષાબંધનના એક દિવસ પહેલાં કેમ મનાવાય છે આ ગામમાં રક્ષાબંધન જોઈએ આ વિશેષ અહેવાલમાં ભારતભરમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે બળેવની ઉજવણી થાય છે આ દિવસે બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધી અને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરે છે ત્યારે પાલનપુર તાલુકાનું ચડોતર એક એવું ગામ છે કે જ્યાં બળેવની ઉજવણી શ્રાવણ સુદ ના દિવસે થાય છે એટલે કે રક્ષાબંધનના એક દિવસ પહેલા રક્ષાબંધન ઉજવવામાં આવે છે બહેનો પોતાના ભાઈઓને રક્ષાબંધનના એક દિવસ પહેલા રાખડી બાંધી અને દીર્ઘાયુની પ્રાર્થના કરે છે ચડોતર ગામની જે દીકરીઓના લગ્ન થયેલા હોય તે દીકરીઓ પણ તેમના ઘરેથી રક્ષાબંધનના એક દિવસ પહેલા ચડોતર ગામમાં આવી પોતાના ભાઈને રાખડી બાંધતી હોય છે અને રક્ષાબંધન પર્વની હર્ષો ઉલ્લાસ ઉજવણી કરે છે નમસ્કાર હું ચૌધરી જેના પ્રવીણભાઈ અમારા ગામમાં આજે રક્ષાબંધનની ઉજવણી છે આખા દેશમાં જ્યારે રક્ષાબંધન શ્રાવણ સુદને પૂનમના દિવસે ઉજવવામાં આવે છે જ્યારે અમારા ગામમાં રક્ષાબંધન શ્રાવણ સુદને ચૌદસના દિવસે ઉજવવામાં આવે છે અમે આ રક્ષાબંધન ખૂબ જ ધૂમધામથી ઉજવીએ છીએ જ્યારે રક્ષાબંધન હોય છે ત્યારે અમે પોતાની મમ્મી સાથે મામાના ઘરે જઈએ છીએ અને રક્ષાબંધન ઉજવતા તેમને જોઈએ છીએ તેના આગલા દિવસે અમે અમારા ગામમાં રક્ષાબંધન ઉજવીએ છીએ અમારા ગામમાં એક દિવસ પહેલાં રક્ષાબંધન ઉજવવાથી અમને ખૂબ ફાયદો થાય છે કારણ કે જ્યારે એને એક જ દિવસે રક્ષાબંધન હોય ત્યારે ફૈઓને ભેગું થવાનું હોય મામાના ઘરે જવાનું હોય બધું સેટ બધું મેળ નથી આવતું પરંતુ એક દિવસ આગળ રક્ષાબંધન હોવાના કારણે અમને ખૂબ મજા આવે છે અમે પોતાની ફૈઓ સાથે સમય વિતાવી શકીએ છીએ અને ખૂબ મજા આવે છે અને શાળામાં અમે રક્ષાબંધન અને તેના આગલા દિવસની પણ રજા મળી રહે છે તેથી અમને ખૂબ મજા આવે છે સમગ્ર દેશમાં આવતીકાલે રક્ષાબંધન ઉજવાશે પરંતુ ચડોતર ગામમાં આજે રક્ષાબંધન ઉજવાઈ રહ્યું છે વર્ષો પહેલાની પરંપરા આજે પણ ચાલી આવી રહી છે ચડોતર ગામમાં આજથી બસો ત્રણસો વર્ષ પહેલા ગામમાં રોગચાળો ફેલાયો હતો અને આ રોગચાળો કાબુમાં આવતો ન હતો જેના લીધે લોકોના મોત પણ થયા હતા ત્યારે ગામના દરેક ઘરમાં બીમારીના ખાટલા હતા અને રોગચાળો ભયંકર પસરી ગયો હતો ગ્રામ્યજનો પરેશાન થઈ ગયા હતા ત્યારે ચામુંડા માતાજીના મંદિરના પૂજારીએ ચડોતર ગામના વડીલોને દિવસે કરવાનું કહ્યું હતું વડીલોનું માનવું છે કે સ્વપ્નમાં માતાજીએ કહ્યું હતું કે આ રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ ના દિવસે કરવામાં આવે તો રોગચાળો દૂર થશે ત્યારે પૂજારીએ ગામના વડીલોને આ સૂચન કર્યું હતું જેમના સૂચન પ્રમાણે વડીલોએ રક્ષાબંધન પર્વની ઉજવણી શ્રાવણ સુદ પૂનમને બદલે શ્રાવણ સુદ ચૌદસે ઉજવવાનું નક્કી કર્યું ત્યારે રોગચાળો દૂર થતા તા આજ સુધી આ પ્રથા અકબદ્ધ છે જો કે શ્રાવણ સુદ 14 ના દિવસે ઉજવણી કરવાથી ગામમાંથી રોગચાળો નાબૂદ થયો અને ગામ રોગમુક્ત થયું ત્યારે ત્યારથી વર્ષોથી આ પ્રથા પડી છે કે બળેવની ઉજવણી રક્ષાબંધનના એક દિવસ પહેલા એટલે કે શ્રાવણ સુદ 14 ના દિવસે થાય છે ચડોતર ગામની દરેક સમાજની દીકરીઓ એક દિવસ પહેલા પોતાના ભાઈને રાખડી બાંધી ઉજવણી કરે છે બનાસકાંઠાના પાલમપુરથી પાંચ કિલોમીટર દૂર ચડોતર ગામ આવેલું છે અને અમારે ચડોતર ગામમાં જે બળે ઉજવવામાં આવે છે એટલે કે રક્ષાબંધનનો તહેવાર એ જે દિવસે રક્ષાબંધન હોય છે ને તેના આગળના દિવસે ઉજવવામાં આવે છે અને તેના પાછળ એક લોકો વાંચ્યા છે કે બસો વર્ષ પહેલાં અમારે ત્યાં રોગચાળો ફાટી નીકળ્યો હતો અને જેનાથી લોકો ત્રાઈમાં પોકારી ગયા હતા બધા લોકોએ ભેગા થઈને પછી ગામના પૂજારી પાસે ગયા હતા ગામના પૂજારીએ એવું સજેશન આપ્યું હતું કે જે આ રક્ષાબંધન ઉજવવામાં આવે છે તે એક દિવસ આગળ ઉજવો તેથી ગામના લોકો બધા આજે પૂજારીઓનું કેવું માની અને રક્ષાબંધનને આગળના દિવસે ઉજવવાનું શરૂ કર્યું ત્યાર પછી આજે આફત આવી હતી એનો અંત આવ્યો હતો